છેલ્લા 2 દિવસથી રાજ્યમાં મિની વાવાઝોડા જેવી પરિસ્થિતિ છે અને ખાસ કરીને ખેડૂતો ભારે પાયમાલ થયા છે. અલગ અલગ જગ્યાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ફૂંકાયો ભારે પવન અને વરસ્યો કમોસમી વરસાદ. પરિણામે આવ્યું કે પાકને નુકસાન થતા ખેડૂત ફરી બન્યો લાચાર. બોટાદમાં મિની વાવાઝોડા સાથે વરસ્યો હતો વરસાદ, જેને લઈ કેરી, ચીકુ સહિતના બાગાયતી પાકને નુકસાન થયું. ખેડૂતોનું કહેવું છે કે સરકાર સહાય આપે તો હવે તે નવો પાક લઈ શકે. આવી જ સ્થિતિ સર્જાઈ છે અમરેલી જિલ્લામાં. અલગ અલગ દ્રશ્યો આપ જુઓ. જેતલપુર એપીએમસી, સાણંદ એપીએમસી અને અમદાવાદની આ અલગ અલગ જગ્યાઓની એપીએમસીના દ્રશ્યો છે કે જ્યાં ખુલ્લામાં રાખેલો ખેડૂતોનો જે પાક હતો, જે જણસ હતી, એ આ કમોસમી વરસાદે પલાળી દીધી છે, જેના કારણે વેપારીઓને ભારે નુકસાન થયું છે, ખેડૂતોને પણ ભારે નુકસાન. આ તરફ સુરતના ઓલપાડ, સુરતના કુંભારી અને સુરતના જ હાથીસા એપીએમસીના પણ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અને જ્યાં ગ્રામ્ય વિસ્તારોના દ્રશ્યો, જ્યાં ખેડૂતોને પાક લેવાનો સમય હતો અથવા તો પાક લઈ લીધો હતો પરંતુ ખુલ્લામાં પડ્યો, જેના કારણે કમોસમી વરસાદે દશા બેસાડી દીધી છે. કમોસમી વરસાદથી ખેડૂતો ભારે પાયમાલ થયા. અમરેલી, બોટાદ અને વંથલી, જુનાગઢના વંથલીમાં કેરીના પાકને ભારે નુકસાન, કારણ કે હજુ કેરીની સિઝન, કેસર કેરીની સિઝન આવવાની બાકી છે અને જુનાગઢની, અમરેલીની કેરી વખણાય છે, પરંતુ લાગે છે આ વખતે પાક બગડી ગયો છે, જેના કારણે કેરીની સિઝન આવવામાં પણ, કેસર કેરી આવવામાં પણ માર્કેટમાં મોડું થશે. તો આ તરફ ડભોઈ, શિનોર અને વાઘોડિયામાં પણ આ જ પ્રમાણેની પરિસ્થિતિ છે, જ્યાં કેળના પાકને ભારે નુકસાન થયું છે. તો વડોદરાના અલગ અલગ જગ્યાના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો.